દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ડૉક્ટર અરવિંદભાઈ ત્રિવેદી, શિશુવિહાર સંસ્થામાં છેલ્લા પાંચ વર્ષથી આરોગ્યને લગતી સેવાઓ ફ્રીમાં આપીએ છીએ. આજરોજ શિશુવિહાર સંસ્થા દ્વારા શ્રી રાજુભાઈ, નાનકભાઈ, રીનાબેન તથા પરેશભાઈના માર્ગદર્શન નીચે ડૉક્ટર ભાવિકાબેનના સહયોગથી, ડાયમંડ હોસ્પિટલ દ્વારા સહયોગથી સરસ મજાના એક આરોગ્યને લગતા કેમ્પનું આયોજન કરવામાં આવેલ. આ કેમ્પમાં છેવાડાના માણસોને પણ લાભ મળે તે માટે થઈ પ્રયત્નશીલ થઈ અને ડાયમંડ હોસ્પિટલના દસથી બાર ડૉક્ટરોની ટીમે અવિરત સેવા આપેલ. શિશુવિહાર સંસ્થામાં આરોગ્યને લગતી જનરલ ઓપીડી સાંજે ચારથી છ રોજ ચલાવવામાં આવે છે, તેમાં ફ્રીમાં દવા આપવામાં આવે છે. ફિઝિયોથેરાપી સેન્ટર છે, એમાં તદ્દન રાહત દરે સેવા આપવામાં આવે છે સહજાનંદ ઇન્સ્ટિટ્યૂટના સહયોગથી તથા વિવેકાનંદ કોલેજના સહયોગથી હોમિયોપેથી ઓપીડી પણ ફ્રીમાં ચલાવવામાં આવે છે. દરેક લોકોને મદદરૂપ થઈ શકાય અને સમાજમાં એક આરોગ્ય સરસ જળવાઈ રહે તે માટેના પ્રયત્નોના એક ભાગરૂપે અવારનવાર અમે મેડિકલ કેમ્પ, ચક્ષુદાન, ખાસ કરીને ચક્ષુદાનની પ્રવૃત્તિ કરીએ છીએ, રક્તદાનની પ્રવૃત્તિ ચાલુ કરાવેલ છે તથા મોતિયાને લગતા ઓપરેશનો દર વર્ષે એવરેજ ચોવીસથી છવ્વીસ કેમ્પો ઓપરેશન સાથે કરીએ છીએ. આ આયોજનમાં લોકોનો બહુ જ સારો સહયોગ સાંપડે છે અને સંસ્થાના દરેક કાર્યકરો ખભે ખભા મિલાવી અને સેવા કરે છે. આ પ્રશંસનીય છે.